આજે બનાવશું આપણે લીલા ચણા શાક. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ એક વાટકો ચણા લીધા છે, આને પહેલાં બાફી લેશું. ગેસ ઉપર મૂકીશું. આપણે થોડુંક પાણી નાખીશું આમાં, ચણા બફાઈ જાય એટલું. થોડુંક મીઠું નાખીશું. ગેસ ચાલુ કરી દઈશું. આપણા ચણા બફાય ત્યાં આપણે ગ્રેવી બનાવી લેશું. આપણે મિક્સરનું ખાનું લીધું છે, આમાં એક કાપેલું મરચું નાખીશું, એક કાપેલો કાંદો નાખીશું, એક કાપેલ ટમેટું નાખીશું, થોડાક સિંગદાણા નાખીશું, છ સાત લસણની કળી નાખીશું, સફેદ તલ નાખીશું, કાજુ નાખીશું. આમાં થોડુંક પાણી નાખી અને આપણે આને ગ્રેવી કરી લઈશું. આને ગ્રેવી કરી લઈએ. આ બધી વસ્તુ મિક્સરમાં કાઢી લીધી છે ને આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણા ચણા જોઈ જોઈએ, ચણા બફાઈ ગયા કે નહીં એમ જોઈએ. બફાઈ ગયા છે હાવ. હવે આને નીચે ઉતારી લઈએ. અમારે બધું પાણી નિતારી લઈએ. આપણું તવલું મૂક્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આમાં થોડું તેલ નાખીશું. તેલ ગરમ થવા દઈશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં અડધી ચમચી હિંગ નાખીશું. આપણે જે ગ્રેવી બનાવી હતી એ નાખશું. આમાં પાણી નાખી અને હલાવી નાખશું થોડું. આમાં નાખી દઈશું અને ચડવા દઈશું આમાં. હવે આપણે આની અંદર ધાણા જીરું પાવડર નાખીશું, હળદર પાવડર નાખીશું, કશ્મીરી લાલ મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને હલાવી નાખીશું.
આને આપણે થોડીક વાર સડવા દઈશું. આપણે ગ્રેવી સારી રીતના ઉકળી ગઈ છે. આની અંદર હવે લીલા ચણા બાફેલા નાખી દઈશું. આને ભેળવી નાખીશું. આમાં આમાં થોડો ગરમ મસાલો નાખીશું અને હલાવી નાખીશું. આપણા ચણા આમાં ભળી ગયા છે. હવે થોડાક લીલા ધાણા નાખીશું અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. આપણા લીલા ચણાનું શાક તૈયાર થઈ ગયું છે, એને આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને Like કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.